નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. મહુવા તાલુકાના કરચેલિયા ગામે શિવલિંગ દર્શન અને શિવકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાકાર બટુકભાઈ વ્યાસ ધરમપુરવાળા દ્વારા જગદીશ્વર મહાદેવ તથા જોગાણી માતાના મંદિરના 25મા પાટોત્સવ પ્રસંગે કરચેલિયા ગામે આયોજન કરાયું હતું. સુરત જિલ્લાના મહુવા તાલુકાના કરચેલિયા ગામે ભક્તિભાવ ભર્યું વાતાવરણ જોવા મળી આવ્યું હતું. ધરમપુરવાળા બટુકભાઈ વ્યાસ દ્વારા અહીં કરચેલિયા ગામે શિવકથાનું આયોજન કરાયું છે. કરચેલિયા ગામે આવેલા જગદીશ્વર મહાદેવ તથા જોગાણી માતાના મંદિરના 25મા પાટોત્સવ પ્રસંગે 11 લાખ રુદ્રાક્ષ દ્વારા નિર્મિત 15 ફૂટ ઊંચું વિરાટ રુદ્રાક્ષ શિવલિંગ દર્શન તેમજ શિવકથાનું આયોજન કરાયું હતું. પાટ ઉત્સવ પ્રસંગે શિવકથાની સાથે હોમાત્મક યજ્ઞ, 11 કુંવારિકા પૂજન, રક્તદાન કેમ્પ, ભજન સંધ્યા ને ભંડારા સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા વિસ્તારમાં પહેલીવાર આયોજિત રુદ્રાક્ષ શિવલિંગ દર્શન અભિષેકમાં 11 લાખ શિવલિંગનો અભિષેક તેમજ ત્રણ પ્રકારના યજ્ઞો પણ લોકો લાભ લેનાર છે. તારીખ 26 મેથી 1 જૂન સુધી આયોજન છે. કરચેલિયા ગામે સમસ્ત શિવ મહોત્સવ સમિતિ દ્વારા માનસરોવર રેસિડેન્સી, જગદીશ્વર મહાદેવ મંદિર તથા જોગાણી માતાના મંદિરની પાછળ કોળીવાડ ખાતે આયોજન કરાયું હતું.
જી.
નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. સુરત જિલ્લાના મહુવા તાલુકાના કરચેલિયા ગામે આજે તારીખ 26મી મેથી સોમવતી અમાવસથી ભવ્ય, દિવ્ય, અદ્ભુત અને આ વિસ્તારમાં અભૂતપૂર્વ એવા 11 લાખ રુદ્રાક્ષના 15 ફૂટ ઊંચા રુદ્રાક્ષ શિવલિંગનો અનાવરણ આરંભ થયો છે. હું જિલ્લાની જનતાને, ભાવિક જનતાને કરબદ્ધ પ્રાર્થના કરું છું, એક લોટો જળ ચડાવવા આપ અવશ્ય પધારો. સવારે પંચકુંડી મહાયજ્ઞ થશે. બપોર પછી એટલે 4થી 7 ભગવાન શિવની જીવને શિવ તરફ ગતિ કરાવતી શિવ કથા થશે. આપ સર્વને પધારવા હાર્દિક નિમંત્રણ. કરચેલિયા, તાલુકો મહુવા, જિલ્લો સુરત. ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.